હેલા ગંગુડા, ઝોંગો ને હુરમ ને કેમ દેખાતા નથી? સનેડો રિક્ષામાં જ પડી જ નથી ગયા ને? લાગે છે તો એવું જ તે હો ગંગુડી. તો હું તમે તે પણ હાલી જ નીકળો રિક્ષા લઈ લઈને. જોતા તો ઓ જરીક વાહે કોણ બેઠું છે કોણ નથી બેઠું, એમનેમ ધોડવા જ મંડો. પણ આ થારું તમે મને પાડી દ્યો એમ છો, હારું એમ થાય ને કે ગઈ. આ મારી હાહુને શોખ તો જો, પણ આયા ચશ્મા ને ટોપી ને પહેરીને આવ્યા. આને કેશ ને હમણાં તો ખોટું લાગી જાહે અને આયા ભૂંડીના લગાડવાના થયા છે હવે. હું લંગુબેન અવળું ફરીને ઊભા છો, હું જોવો છો તમે ક્યારના ઊભા ઊભા? એલી ગંગુડી, હું જોઉં છું આ બધાય ડેકોરેશન સારું કર્યું છે હો આપણા પપુડા ને હાહરાય વાળા બધાય બહુ સરસ કર્યું છે. દરિયા કિનારો ન તું જોતો ખરી કેવું સરસ કર્યું છે. હા ઓ લંગુબેન, ઈ વાત તો તમારી બહુ હાચી છે. બહુ સારું ડેકોરેશન કર્યું છે. જેવું ડેકોરેશન કર્યું છે એવી સારી છોકરી હોય ને તો સારું, નકર આ કાંઈ આપણું ઘર બાંધી એમ લાગતી નથી. આ જો તો ખરી ફ્રોક પહેરીને આવી, બોલો. કાંઈ નહીં ગંગુ ભાભી, તું કાંઈ ન બોલતી, શાંતિ રાખજે. આપણે આપણો પપુડો વરી જાય છે ને ઈ જોવાનું હોય, અત્યારે કાંઈ ન જોવાનું હોય. હારા હારા ગીત ગાજે હો તું. એ હા બાપા, અને તમે મમ્મીને કહી દેજો શાંતિ રાખે, કોઈ મહેમાનની વચ્ચે કાંઈ બોલે નહીં, નકર આ પપુડા ને હાહરા વાળા આપણી ટીકા કરી જાહે. હા હારું, તું ઉપાધિ કરીમાં આવે. હુરમને ને ઝોંગાને ને બધાને બોલાય આલી, બધા ક્યાં રહી ગયા છે? યા જો ને તમાર ભાઈ છે નહીં, બધાને સનેડો રિક્ષામાંથી ઉલાવતા ઉલાવતા નાખ્યા કે તે હવે હમણાં આવતા જ હશે.
આ આવ્યા તો ખરા લે, ઝોંગો ને હુરમ ને બે આવ્યા હો.
ગંગુડી, તારે નો લાવવા હોય ને તો ના પાડી દેવાય, પણ આવું ન કરાય હો, હેરાન કરી નાખ્યા તે તો જદ્દી નાખ્યા, આવું કાંઈ હોય? હશે બાપા, સોરી, હવે જાવા દે ને યાર. જાવા હું દે, તને ખબર તો છે એક તો ઝોંગો મન કેટલો હેરાન કરે છે અને એમાં તારો વર આવું કરે મારી હારે, બોલ. હવે કોઈ દી ગંગુડા હારે આજથી નીમ લઈ લેવાનું છે, કોઈ દી ગંગુડા હારે ક્યાંય નહીં જવાનું બસ. હશે હવે જાવા દે ને માર બાપલ્યો. હેલી ઉરમ આવતા વેત કેમ ઝોંગો પાટિયા ઉપર ચડી ગયો? ઈ ઝોંગો તાર ડોહો હાલી હાલીને થાકી ગયો એટલે પાટિયા ઉપર ચડીને બેહી ગયો કે હવે અહીંથી ઉતરવા નથી થાતું, હગાઈ પૂરી ન થાય ને ત્યાં સુધી. મન કીધું જ તું એણે કે હું છે ને આ અહીંથી આવવાનો જ નથી, માંડ માંડ પરાણે ઢહડીને લાવી હું. હેલી ગંગુડિયા, તાર હાહુ તો જો ખટારામાંથી તો બીએમડબલ્યુ બની ગયા, બોલ. મૂંગીની મળતા ડોહી સાંભળી જાહે ને તો બેયને ઉલાળશે.
એલી ગંગુડી, આ હાહરિયાવાળા કેમ પપુડાના ક્યાંય દેખાતા નથી? બોલાય બોલાય એને. હા, આવી ગયા વેવાણ, લ્યો. કેમ છે વેવાણ? જય Shri Krishna. I am fine, and you?
હવે અમારે જ બધાને બહુ સારું છે. તમે ડેકોરેશન બાકી એમ કર્યું હો.
Okay okay.
લ્યો અત્યારે આ તો પપોડાની હાહુઈ ફેશનની ફૂદડી નીકળી.
ગંગુડી, તું સુંદડી લઈ આય, હાલ ફટાફટ, ઉતાવળ રાખ હવે.
બસ લ્યો, આવી ગઈ ને, જોવો, બધાને ગમી છે, બહુ સરસ છે. બસ હવે આ પપુડીને એક ગમી જાય એટલે બસ. હાલો ત્યારે નણંદબા ગીત ગાવ લંગુબેન. હું તો જોવા જ આવી હતી, આ કંઈક મારી સુંદડી લઈને આઈને જ ગુડાઈ ગઈ ને, નકર આ ત્યાં જીવતું જગત્યું લેવાનું હતું. હારે મારી નખના પરવાળા જેવી ચુંદડી રે મારી ચુંદડીનો રંગ રાતો લાડલી ઓઢો ને સાહેબ જાની ચુંદડી રે મારી નખના પરવાળા જેવી ચુંદડી.
અરે વાહ, સરસ ગાયું હો.
ओ पप्पू जी, मुझे ये चुनी नहीं पसंद है। कोई बात नहीं, मैं तेरे को दूसरी दिला दूंगा, लेकिन अभी तू शांति रख और ये रख ले। नहीं, मेरे को दूसरी नहीं, मेरे को बहुत अच्छी आपने फोटो दिखाई थी, वो वाली आपने बोली थी, आप ये लेके क्यों आए? तू शांत हो जाना मेरी जान, मैं तेरे को इससे भी अच्छी दिला दूंगा। मैंने आपको बोला था ना मेरे को साथ में लेके जाने का, आप साथ में क्यों नहीं लेके गए? और ये वाली मुझे नहीं पसंद है। आप घर जाके मेरे को कॉल करना, आप मैं आपको देख लूंगी। આ હું ખુશફુસ કરે છે પપ્પુ હારે? લાગે છે મને નક્કી એવું કે એને ઓલી સુંદડી જોતી હતી જે સુંદડી હું લેવા આવી છું. હાલે ઉરમ, હવે એક ગીત તુંય ગાય ને ખાલી. હવે મારે કાંઈ ગીત નથી ગાવું, મૂંગીની મર ને આ તારું કામ પતાય. હવે જાવા દે ને, તારે તો રીહ બહુ પાછી.
સાંભળો વેવાણ, હવે મારે કાંઈ વ્યવહાર નથી કરવાનું થતું. હું વિચારીને તમને ફોન કરીશ. ત્યાં સુધી છે ને આમનામ બધું પડતું મેકો, બરોબર? મારા પપુડીને આ કાંઈ સુંદડી ગમતી નથી, એની લીધેથી એને ના પાડી છે, બરોબર? એને પેલા કીધું તું કે મને હારે લઈ જાવ, તમે લઈને ન ગયા, એને લીધેથી આ બધું થયું છે. હવે હાલી હું નીકળ્યા છો તમે તે? છોકરાઓ કે એમ થોડું કરવાનું હોય? આ કઈ થોડા ઢીંગલી પોત્યાને ખેલ છે? હાલી નીકળ્યા તેમાં મારી સુંદડી પાછી નહીં જાય હો. સુંદડી હું સુંદડી નારે તમે પાસા જાહો.
લ્યો, આને તે સુંદડી બૂંદ બેહી ગઈ લાગે. હાલો ઈ સોંગ, અહીંયા તો હવે કાંઈ સુંદડી ઓઢાડે એવું કાંઈ લાગતું નથી. હાલો આપણે ઘર ભેગી ના થઈ જાય, છોકરાઓ ઘરે રોવે છે તમારા ડોહા. હે ગંગુડા, આ તો ઉરમ ને સોંગો ને ઈ વયા ગયા, હવે આપણે?
તમે આમ હું પણ માથે સડી ગયા છો? હું ક્યાં તમને ના પાડું છું કે નથી કરવું વ્યવહાર એમ? હાવ મેં કાંઈ નાત નથી પાડી દીધી. વિચારીને કશ એમ મેં તમને કીધું.
હવે વળી આમાં શું વિચારવાનું હોય? હવે તમે હા પાડો ને તો એમાં નથી કરવું. આજ તમે એમ કહો છો અમને સુંદડી નથી ગમતી, કાલ તો તમે એમ કહેશો અમને પપ્પુય નથી ગમતો, પપ્પુ બદલી નાખો છે. અમારે ક્યાં બદલાવા જાહું અમે? સારું થયું આ બગડ્યું થયું, ત્યાંથી જ પતી ગયું એમ કયો. એટલે માં તે હજી કાંઈ મગ ચોખા ભળી નથી ગયા આપણે તમ તાર.
હા તો તું તાર ઉપાડ હો તાર સુંદડી.